જય સ્વામિનારાયણ અને સુપ્રભાત. ખૂબ જ સરસ આયોજન કાનજીભાઈ અને એમની ટીમ દ્વારા થઈ રહ્યું છે. સૌ પ્રથમ જે ટોપિક છે, બરાબર, I think Gujarati will be comfortable, બરાબર છે? I am not a Gujarati, હા, born in Gujarat, okay. I am basically Marwari, એટલે એમ ના વિચારતા કે કંજૂસ હશે. પહેલાં તો કાનજીભાઈનો ખૂબ ખૂબ આભાર કે એક ઓપોર્ચ્યુનિટી આપી મને કે કોઈક વિષય ઉપર આપ શ્રી શું બોલી શકશો. એટલે અમારા એક જૂના કલીગ છે જેમને ત્યાં we use to work together, મને કે પંકજભાઈ આ રીતે ફોન આવશે, કોઈક ટોપિક લેવાનો છે. મેં કાનજીભાઈને પૂછ્યું શું કરાય છે, તો કે તમને જે ઠીક લાગે. પછી મને એવું લાગ્યું કે let us take a topic કે ભાઈ ખુદ ઉપર વિશ્વાસ. એમ આમાંથી કેટલાને પોતાના ઉપર ભરોસો નથી? આ મારી સ્ટુડન્ટ છે એટલે. અને મારા વડીલ ગુરુ કો દિલીપભાઈ વરસાણી, હું મારું પહેલું પીએચડી કરતો ત્યારે એમને ત્યાં હું જઈને આઈ યુઝ ટુ લર્ન, એ ઇકોનોમિક્સના અને હું એન્જિનિયર, એટલે તમે વિચારો કે કઈ રીતે અમારે ફ્રીક્વન્સી બેસાડવી એમ. પણ ખૂબ ખૂબ એમનો આભાર અને એમને મને ખૂબ મદદ કરી હતી. અને એ પણ એ કામ જોવા જાય તો ડાયમંડમાં પહેલાં કામ કરતા અને પછી એ પ્રોફેસર બન્યા. મારી જેમ જ હું પણ એક સામાન્ય અદના વર્કર તરીકે મારી કેરિયર સ્ટાર્ટ કરી હતી ડિપ્લોમા કરીને, અને પછી આ લેવલ ઉપર આવ્યા છે. એટલે ખુદ ઉપર વિશ્વાસ, તમને પોતાને પોતાના ઉપર ભરોસો, વિશ્વાસ હોવો જોઈએ તો જીવનમાં બધું જ થઈ શકે. આમાં થોડા હાથ ઉપર કરજો, કારણ કે હું એવું માનું છું કે જે પણ કંઈ આપણે વાતચીત કરીએ, સી અહીંયા હું કંઈક ભણાવવા નથી આવ્યો, all are very literate, two way process હોવી જોઈએ. કેટલાને ભગવાન ઉપર ભરોસો છે? બરાબર, ઓકે. હવે બીજો ક્વેશ્ચન, ભગવાને કેટલાને જોયા છે? કેટલાય આમાંથી ભગવાનને જોયા છે? 0. કરેક્ટ? હું ખોટો નથી, કેમ કે મેં નથી જોયા, પણ મને કંઈક એવું લાગે છે, એટલે બીઇંગ એ સાયન્ટિસ્ટ, કે આ કોસ્મિક રેઝ, કંઈક આ યુનિવર્સમાં કોઈક એવી શક્તિ છે કે જે તમે કોઈ કાર્ય શરૂ કરો અને પૂર્ણ કરવા માટે તમને યેન કેન પ્રકારે સીધી અથવા આડકતરી રીતે મદદ કરે અને તમારા ધ્યેય પ્રાપ્ત થાય. સાચું? યસ.
તમે ભગવાનને જઈને કહો મંદિરમાં, બરાબર છે? હવે અમે છે ને પેલું વૈજ્ઞાનિક પોઈન્ટ ઓફ વ્યૂ વિચારીએ, એટલે તમે મંદિરમાં જાઓ, મસ્જિદમાં જાઓ કે ચર્ચમાં જાઓ, તમે મારા ડેસ્ક ઉપર જોશો તો પાછળ ઈસુ ખ્રિસ્ત પણ છે. અને છતાં હું હિન્દુ છું, છતાંય 8, 9, 10 મદ્રેસા તૈયબિયા કરીને એક સ્કૂલ છે ઝાંપા બજારમાં, ત્યાં અમે ભણેલા. બાપુજીને એવું હતું કે આ છોકરો એન્જિનિયર બને, એટલે હું પાંચમા ધોરણથી એન્જિનિયરિંગ ભણતો. 5થી 7 જીવન ભારતી, એટલે જેને અત્યારે વોકેશનલ કહેવાય, કાર્પેન્ટ્રી આવતું. એટલે જે ફર્સ્ટ યર બીઈમાં એન્જિનિયરિંગમાં 12મા પછી છોકરો જે એન્જિનિયરિંગ ડ્રોઈંગ ભણે 12મા પછી, તે મેં પાંચમા ધોરણમાં ભણતા. Now that was the education system. Second છે કે ભાઈ, તમને પોતાના ઉપર વિશ્વાસ હોવો જોઈએ. એટલે મેં કંઈક વર્ડ લખ્યા છે. પહેલા આપણે કોઈ કોન્ટ્રોવર્સી કે એમાં ના જઈએ. મુસ્લિમ્સ હતા તો એ ખુદા હાફિઝ કહેતા. ખુદા is basically Persian word, Irani શબ્દ છે. ખુદ એટલે હું પોતે અને મને જ મારા ઉપર વિશ્વાસ, એટલે જેને આપણે પરમાત્મા કહીએ. આત્મા તો તમારા અંદર જ છે ને? Yes or no? આત્મા જે દિવસે બહાર ગયો એટલે બેટરી આપણી પૂરી. યસ? એટલે આપણી ટિકિટ કપાઈ જાય, ભગવાનના ઘરે જવાની ફ્લાઇટ તૈયાર થઈ જાય. આપણને નથી ખબર ભગવાનનું ઘર ક્યાં છે, પણ આપણે એમ કહીએ કે ભાઈ અક્ષરવાસી થયા. એમ I correct? નથી ખબર ક્યાં સ્વર્ગ છે, ક્યાં નર્ક છે, કાંઈ ખબર નથી. પણ આપણે એક વિશ્વાસ રાખીએ છીએ કે કંઈક છે, ભગવાન જેવું કંઈક છે. પણ એ જે આપણે વિચારીએ છીએ ને, એ તમારો પોતાનો વિશ્વાસ છે, તમારા પોતાના પર તમે જઈને પ્રાર્થના કરો છો. મંદિર જે છે એ ટોટલ વૈજ્ઞાનિક પ્રિન્સિપલ પર કામ કરતી જગ્યા છે. ફિઝિક્સ છે આખું. એ બીજી કોઈ વાર ટોપિક હશે ત્યારે મંદિર ઉપર ચર્ચા કરશું કે ગર્ભદ્વાર કોને કહેવાય, નંદીને કેમ બહાર બેસાડે છે, પ્રાર્થના કરીએ ત્યાં શું જગ્યા હોય, આર્કિટેક્ટ કેમ મંદિર ના બનાવી શકે, સોમપુરાની શું કામ જરૂર પડે. These are the questions we will address in future, okay? કેટલાને ખ્યાલ છે આ? બધાને? સૌરાષ્ટ્રવાસી બધાને જ ખબર હોય. તમે I start with this example એમ કે નરસિંહ મહેતા કાંઈ નહોતું, બરાબર? કેટલા વર્ષ પહેલાની વાત છે? I think 600 વર્ષ. 600 વર્ષ પહેલા ભગવાન એને દર્શન આપ્યા, એને નથી ખબર. મામેરું, કુંવરબાઈનું મામેરું, એવું કંઈક કવિતા આપણે સ્કૂલમાં ભણતા ત્યારે આવતી. એટલે નરસૈયો પેલા બધાને ગાવાવાળાને લઈને નીકળે અને પછી સંત બધા હોય કે આ શું કરશે નરસૈયો, અને ભગવાન અને રૂકમણી આવીને એ મામેરું ભરે. Correct? This are the fact.
આજની તારીખે તમે નરસિંહ મહેતાના પદ્ય વાંચશો તો તમને એવું લાગશે કે ગુજરાતી બહુ જુદું છે, બહુ જુદું છે. Over a period of time, ગઈકાલે જે આર્ટિકલ ગુજરાત મિત્રમાં વાંચતો હતો કે એવી શક્યતાઓ જોવાઈ રહી છે કે ગુજરાતી ભાષા ફક્ત બોલી રહી જશે, લખવામાં નહીં હોય. કેમ કે આપણે બધાને છોકરાઓને ઇંગ્લિશ મીડિયમમાં જ ભણાવવા છે. છોકરું ઇંગ્લિશ મીડિયમમાં ભણે, ગુજરાતી વાંચી લખી ન શકે, બોલી શકશે ખરું? આ આપણા થ્રેટ છે. તો આ નરસિંહ મહેતાને પોતાના ઉપર વિશ્વાસ હતો કે ભગવાન આવશે, રાઈટ? ખરું? અને ભગવાન આવ્યા, બરાબર? એના જ ટાઈમની. એટલે અમે જ્યારે ભણતા ત્યારે એક આવતું કે કન્ટેમ્પરરી સ્ટડી, એમ નરસિંહ મહેતા અને મીરાબાઈને આજના સંદર્ભમાં કઈ રીતે સમજી શકાય? મીરા એને ઝેરનો પ્યાલો આપે છે, બરાબર છે ને? એ ભગવાનને દોરો બાંધી દે છે અને દ્વારકામાં મૂર્તિમાં સમાઈ જાય છે. કેટલાને ખ્યાલ છે આ? એવું કહે છે કે પેલું એનો દુપટ્ટો કે સાડીનો છેડો જે પણ હોય એ બહાર રહી ગયો છે, બરાબર? કેમ કે પેલા પૂજારી આવીને દરવાજો ખોલી દે છે. મીરાબાઈ એ 400-500 વર્ષ તમે પકડીને ચાલો. એ કહેવાનો શું મતલબ છે કે તમને પોતાના પર વિશ્વાસ હોય ને તો ભગવાન તમને દર્શન આપે, પણ આપણને ખબર નથી કે સામેવાળો વ્યક્તિ ભગવાન છે. ભગવાન કોઈ કેટાલિસ્ટ તરીકે કોઈકને મોકલી આપતા હોય. કેમ કે મને પોતાના ઉપર વિશ્વાસ છે તો મને success મળશે. જો મને મારા ઉપર વિશ્વાસ નથી તો હું success મેળવી શકતો નથી. મહાભારતનું એક બહુ સુંદર કેરેક્ટર એકલવ્ય. ગુરુ દ્રોણે એને ભણાવવાની ના પાડી દીધી, બરાબર છે? બહુ ના કરીએ ને, બહુ હાઈફાઈ વસ્તુ કરતા તમારી માઇથોલોજીકલ સ્ટોરીઝમાંથી જેટલું શીખવા મળે ને એટલું ક્યાંય નથી. શું કરે છે? ગુરુ દ્રોણની મૂર્તિ બનાવે છે. એને વિશ્વાસ છે કે આ મૂર્તિ મને શીખવશે, કરેક્ટ? ગુરુ દ્રોણ નથી શીખવતા એને, પણ એને વિશ્વાસ છે કે ગુરુ દ્રોણ મને શીખવશે. એટલે મૂર્તિને સામે રાખીને એ પોતે શીખવાનું શરૂ કરે છે. કેમ કે એકલવ્યને પોતાના પર વિશ્વાસ છે કે હું શીખી શકીશ. અર્જુન પોતાનો વિશ્વાસ ગુમાવી દે છે કે ગુરુ દ્રોણ તો મારા ગુરુ, આ તો મારા ભાઈઓ, ભીષ્મ પિતા જેના ખોરામાં હું રમ્યો, એની સાથે હું કઈ રીતે લડી શકું? એટલે એને ધર્મ યાદ કરાવે છે. કોણ? કૃષ્ણ. વિશ્વાસ ગુમાવી દે છે, હથિયાર હેઠા મૂકી દે છે. કૃષ્ણ કહે છે કે ઉઠ પાર્થ અને તું લડ. અને એને પોતાને વિશ્વાસ આવે છે. અને પછી આખું મહાભારત છે. ખુદ પર વિશ્વાસ રાખો. શું શીખવે છે? તમે પોતાના ઉપર વિશ્વાસ રાખો. કેટલાને આ ચહેરો યાદ છે? આ માણસ રિસન્ટ જ છે. એની આઈડિયા?
યસ, પાછળ છોકરાઓને ખાસ. Can anyone tell me who is this gentleman? કોણ છે આ? હા, યસ, ઓલિમ્પિક સિલ્વર મેડલિસ્ટ, બરાબર. એનું નામ છે યુસુફ ડિકેક, ટર્કીનો છે યુસુફ ડિકેક. તમે જુઓ કે લોકો એવું કહે કે તમારે ફાયરિંગ કરવું હોય એટલે પિસ્તોલ શૂટિંગ, આ ગિયર્સ બધા વાપરવા પડે, એક આંખ બંધ કરવી પડે એટલે તમને 2Dમાં દેખાય, ટુ ડાયમેન્શનલ. અત્યારે તમારી બે આંખ છે એટલે થ્રી ડાયમેન્શનલ દેખાય, તમને ડેપ્થ ખબર પડે. એક આંખ બંધ કરો એટલે પેલું સીધું સામેની વસ્તુ છે તમને 2Dમાં આવે એટલે તમે ક્લિયર નિશાન લગાવી શકો. આ બધા જ આખી દુનિયામાં આ રીતે વાપરે. આ માણસ આવ્યો, ડાબી બાજુનો હાથ, ડાબો હાથ ખિસ્સામાં રાખીને સીધું પોઈન્ટ ફાયર, સિલ્વર મેડલ. એને પોતાના પર વિશ્વાસ હતો કે કોઈ વસ્તુની મને જરૂર નથી. શું કહે છે? આઉટ ઓફ બોક્સ થિંકિંગ, તમે કંઈક બહારનું વિચારો, પોતાના પર વિશ્વાસ રાખો. હા, એક બે સ્લાઇડ્સ ઇંગ્લિશમાં હશે, બરાબર છે? કેમ કે મને એટલો ટાઈમ નથી મળ્યો, કંઈક બીજી ટ્રેનિંગમાંથી આ લીધું છે એટલે example I quote. Clear? Yusuf ડિકેક એટલે એવું થઈ જાય કે નાવ it's a brand. એના ટી શર્ટ આવી ગયા અમેરિકામાં. હું last month I was in US, તો ત્યાંથી જ આ મેં ફોટો લીધો છે કે ભાઈ નાવ it's a brand, એમ લોકો એના ટી શર્ટ પહેરતા થઈ ગયા કે ભાઈ તમારા પર વિશ્વાસ છે, મને કઈ જરૂર નથી, હું કરી દઈશ. વેલ નોન કેરેક્ટર, 27 કરોડ આઈપીએલ. એની મોટરની હાલત જુઓ, લાગે છે કે કોઈ વ્યક્તિ બચી શકે? પણ જેમ નરસિંહ મહેતાને ભગવાન આવે છે ને, એમ બે ડ્રાઈવર આવે છે આને બચાવવા માટે. કરેક્ટ? કરેક્ટ. ડોક્ટરે એવું કહ્યું હતું કે આનો પગ કાપી નાખવો પડશે. સી the things, એક ક્રિકેટર કે રમતનો ખેલાડી હોય અને એને એમ કહે કે તારો હાથ કે પગ કાપી નાખશું, એની માનસિક સ્થિતિ શું હોય? અને એની જે હાલત હતી એને જોતા લોકો એમ કહેતા કે he will not be able to play in future, ભવિષ્યમાં આ રમી શકશે નહીં. અને within 1.5 years he back play the games. એને પોતાના પર વિશ્વાસ હતો. એક ટાઈમ પર એને પણ લાગ્યું કે નહીં થશે. Then he started thinking positive કે હું આમાંથી બહાર આવીશ. આ લાઈવ એક્ઝામ્પલ છે. એને પોતાના પર વિશ્વાસ હતો તો આટલી ઝડપી રિકવરી થઈ. કોણ છે? મીરાબાઈ ચાનુ. 49 કિલોનું વજન છે અને સિલ્વર મેડલ લીધું છે ને ઓલિમ્પિકમાં. એટલે તમે ઇન્ટરનેશનલ લેવલ ઉપર કંઈક રમો એટલે તમને આઈએએસની પોઝિશન મળે. હરભજન સિંહ અને હમણાં મોહમ્મદ સિરાજ, આ બંને પ્રમોટેડ આઈએએસ. એક જોગિંદર સિંહ જે છેલ્લી ઓવર નાખેલી 2007 World Cup, he is DSP in Haryana Police, બરાબર? એટલે મીરાબાઈ ચાનુ, એટલે તમે વિચાર કરો કે એક આઈએએસ લેવલની જે મહેનત હોય એ મહેનત એક સ્પોર્ટ્સમેને કરવી પડે. એને પોતાને વિશ્વાસ હતો કે 49ના ગ્રુપમાં છું પણ હું સિલ્વર મેડલ લઈ આવીશ. રાષ્ટ્રપતિએ એને એવોર્ડ આપ્યો છે. She can do it, right? આપણા ડાંગની છોકરી છે, કેટલાને ખબર છે? સરિતા ગાયકવાડ. ચીખલી પાસેની કોલેજમાં ભણતી ત્યારે એના ટીચરે જોયું કે આ છોકરી ઉઘાડા પગે જો આટલું દોડી શકતી હોય તો એને એક વિશ્વાસ આપ્યો કે you can play for international games. એના મા બાપને જોઈને લાગે જ કે દીકરી પાછળ શું મહેનત કરીએ છે. સી the things આ લોકોને. હા, અત્યારે હે ગુજરાત પોલીસમાં રૂપાણી સાહેબ એને ડીવાયએસપીની પોઝિશન આપી છે અને ટ્રેનિંગ આપે છે. આઈએએસ છે અત્યારે. એને પોતાને વિશ્વાસ હતો કે અમે 4 રિલેમાં ગોલ્ડ મેડલ લઈ આવશું એશિયન ગેમ્સમાં. આ એક ભાઈ છે, થોડું અંગ્રેજીમાં લખ્યું છે પણ હું બોલી દઈશ. મોટે ભાગે પુરુષોને પ્રોસ્ટેટ કેન્સર અને બહેનોને બ્રેસ્ટ કેન્સર થતું હોય. આ છોકરો છે, આપણો ગુજરાતી જ છે, બરાબર? એના ફેમિલીમાં 4-5 ફેમિલી મેમ્બરના બ્રેસ્ટ કેન્સરને લીધે મૃત્યુ થયા. એ ટાઈમમાં બ્રેસ્ટ કેન્સર ડિટેક્ટ કરવું એના માટે મેમોગ્રાફી મશીન આવે અને આખા ગુજરાતમાં ત્યારે 3 જ મશીન, રાજકોટ, અમદાવાદ અને સુરત. અને એક મશીન ઓછામાં ઓછું 15 કરોડ રૂપિયાનું આવે. હવે કદાચ કોસ્ટ ઓછી છે, 7-8 કરોડ રૂપિયા થાય. તમને એમાંથી પાસ કરે અને મશીન કહે કે તમને ક્યાં ટ્યુમર છે. આ એન્જિનિયર માણસ, મેડિકલનું કોઈ બેકગ્રાઉન્ડ નહીં. એના ફેમિલીમાં 4-5 મૃત્યુ થયા એટલે અમેરિકાથી એને વિચાર્યું કે હું કંઈક એવું ડિવાઇસ બનાવું કે જેનાથી ખબર પડી જાય, અર્લી સ્ટેજ ડિટેક્શન થાય. અને એને 1500 રૂપિયાનું આ ડિવાઇસ બનાવ્યું છે. આ ટેડેક્સ સ્પીકર છે, he is appreciated by Shahrukh Khan. અને પીએચડી કરતા હોય એમાં આવે સ્ટેટિસ્ટિકલ ઇન્ફરન્સ કાઢવું પડે કે તમારા ડેટાને કેટલા ટકા મેચ કરે છે. તો જે મેમોગ્રાફી મશીન જે રિઝલ્ટ આપે એની નિયર 96% સિમિલર રિઝલ્ટ્સ આ 1500 રૂપિયાનું મશીન આપે છે. અને એક સામાન્ય બેટરી સેલથી ચાલે છે. આ માણસે વિચાર્યું કે હું કંઈક કરીશ અને દુનિયામાં પહેલી વાર આ મશીન બનાવ્યું છે. આ રહ્યું, આખા ભારતમાં અત્યારે વપરાય છે. એટલે જ્યાં ભારત સરકાર કંઈ ન કરી શકી કે ભાઈ મેમોગ્રાફી મશીન, તમે વિચારો કે હું શું કરી શકીશ, ખુદ પર વિશ્વાસ રાખો કે આવું મશીન હું બનાવી શકીશ. એક બીજી લેડી છે, આખી જિંદગી એને ઝેરોક્સ કંપનીમાં કામ કરેલું ને હમણાં જે ચાલે છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, કોમ્પ્યુટર સાયન્ટિસ્ટ, એને અમને એક પ્રોગ્રામ બનાવ્યો જેનાથી ખબર પડે અર્લી સ્ટેજ ડિટેક્શન નિર્મય કરીને એને એક સંસ્થા ચાલુ કરી છે, બરાબર? એ પહેલા ઝેરોક્સમાં ડેટા સાયન્ટિસ્ટ હતી આ લેડી, અને અત્યારે હેલ્થકેર સેક્ટરમાં ઓન્કોલોજી ઉપર બહુ મોટું કામ કરે છે, કેન્સર ડિટેક્શન માટેનું કામ કરી રહી છે. નો વન can think કે એક ઝેરોક્સ કંપનીમાં કામ કરતી કોમ્પ્યુટર એન્જિનિયર મેડિકલ સાયન્સમાં કઈ રીતે કામ કરી શકે, પણ એને વિશ્વાસ છે કે હું કરી શકીશ. ગીતા મંજુનાથ, બધાને જ ખબર છે, આ તો પેટ્રોલ પંપ ઓપરેટર, ખુદ પર વિશ્વાસ, કંઈક બોલવાની મારે જરૂર નથી. એને પોતાના ઉપર વિશ્વાસ હતો કે હું એક કંપની ઊભી કરીશ અને આજે રિલાયન્સ, બરાબર, આખી સવાર પડે એટલે આપણે જીઓથી સ્ટાર્ટ કરીએ, ટૂથબ્રશમાં વાયર પણ રિલાયન્સ હોય. I had work in this company for 10 years as an engineer. No background of Bollywood. દિલ્હીનો એક છોકરો માસ કોમ્યુનિકેશન અડધેથી છોડીને બોમ્બે આવે છે, કોઈ સપોર્ટ નથી, કાંઈ જ નથી, અને પોતાની જાતને ડેવલપ કરે છે. એને પોતાને વિશ્વાસ છે કે હું હીરો નહીં, વિલનનો રોલ લઈશ ને તોય success જઈશ, કરેક્ટ? ને એને ટ્રેડ બનાવ્યો. હવે હીરો વિલન વચ્ચેનો કોઈ ફરક નથી. અર્જુન કપૂર હમણાં વિલન બને છે, કોઈ પિક્ચરમાં હીરો. કેટલાનું સામ્રાજ્ય? 7300 કરોડ. રેડ મિર્ચી નો ફાઉન્ડર છે, એટલે એને પોતાના પર વિશ્વાસ છે. I am not considered him as an actor, he is a businessman, okay? કેટલા ઓળખે છે? મારા ભગવાન, અમે ક્યાંય જોયા નથી. હા, he is the one who has provided opportunity મને સાયન્ટિસ્ટ તરીકે કામ કરવા માટે. હા, ધીરુભાઈ કોટડિયા જેને ઓળખે, બધી મોટી કંપનીઓ. 1.75 લાખ રૂપિયાનું સ્ટેન્ટ આવતું ક્યારે? 1.75 લાખ રૂપિયા, 2000ની સાલની વાત. કાનજીભાઈ મને કે, પંકજ, આપણે બનાવવું છે. મેં કહું, થઈ જશે. 2000 કરોડનો આઈપીઓ લાવે છે. આખા ભારતમાં સ્ટેન્ટ બનાવી શકીએ એશિયામાં સહજાનંદ તેલી કંપની. એટલે કોઈ વિચારી શકે, પણ એમને વિશ્વાસ હતો. શું પહેલા શું કરતા? ચેન્નઈમાં એટલે મદ્રાસમાં ટ્રેનમાં બોલપેન અને લાઇટર વેચતા. This is the story. He was an engineer, માર્કેટિંગના માણસ. અને આજે હીરા ઉદ્યોગમાં આટલું પ્રોડક્શન તમે લઈ શકો છો. પહેલા ફટકા મારીને હીરા ક્લીન કરતા, બરાબર દિલીપ સર? ફટકો મારતા આપણે, અને એ પછી લેસરથી આ લેવલ ઉપર લઈ આવવું, રિફોર્મેશન આખું. ખુદ પર વિશ્વાસ, યસ. ત્રણ ધોરણ ભણેલા કે ચાર ધોરણ ભણેલા ગોવિંદ કાકા, doctor Govind Dholakia, Rai University has given honorary doctorate diamond industry પર કામ કરવા માટે. અને મોદી સાહેબ, એક ટાઈમ હતો કે મર્સિડીઝ વાળા એવું કહેતા કે આ ધોળકિયા ગ્રુપમાં જેટલી મર્સિડીઝ છે ને એને સર્વિસ કરવા માટે અમારો એક એન્જિનિયર સુરત હોટલમાં જ રહે છે. This was the time.
બરાબર? એમને એમની ક્ષમતા પર વિશ્વાસ, પ્રભુ ભક્તિ. કેમ કારખાને એકવાર એમ કહે છે, I think માતાવાડી કે એલએચ રોડ ઉપર ખીની એક્સપોર્ટ કહેવામાં ભગત કામે બેસતા, તો સવારે પરમિશન લીધી કે હું અડધો કલાક લેટ આવું તો ચાલશે? તો પેલા મેનેજર પૂછે શું કામ? તો કે મંદિરે જવાનું છે. ત્યારથી he is known as Bhagat. બરાબર? ક્લિયર? સૈયદપુરા અમે સહજાનંદમાં કામ કરતા તો પાછળ શ્રાવક શેરીમાં સવજીભાઈ કામ કરતા, એટલે આજુબાજુવાળા લોકો કે કેમ કે તમે સવો કહેતા એમ કે. જર ક્રાંતિ, એના માટે પદ્મશ્રી. અને વિચાર કરો કે માણસ સુરત આવ્યા પછી કાંઈ જ લઈને નહોતા આવ્યા, અને આજે ગયા મહિને એમને ત્યાં મેરેજ હોય અને પ્રાઇમ મિનિસ્ટર આવે. આ એક સહજાનંદના બીજા છે, 450 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ લાવ્યા છે, ટેક્સટાઇલ એન્જિનિયર, હા, રાષ્ટ્રપતિ એવોર્ડ આપેલો છે, સુરેન્દ્રનગરના છે. અને મારી વસ્તુ છે, સિમ્પલ એક માણસ છું, કંઈક અભ્યાસ કર્યો છે, મહેનત કરીએ છે, એઝ એ સાયન્ટિસ્ટ વૈજ્ઞાનિક 70 જેટલી પેટન્ટ છે, 2-5 લખી રહ્યા છે, રિસર્ચ પેપર છે. અને મારી કેરિયર મેં 18 વર્ષની ઉંમરે ચાલુ કરી હતી. એક ગરીબ પરિવારમાંથી આવીએ છે Rajasthan. Father was in Indian Army અને ગ્રાન્ડફાધર સુરતમાં સેટ થયા અને પછી ગુજરાતી બોલતા આવડે છે. કોઈ ક્વેશ્ચન હોય તો કાનજીભાઈ, કોઈ ક્વેશ્ચન? ઓકે. લાઈફ ફિલોસોફી એ રીતની છે, મેં ક્યારેય મારી ક્ષમતા ઉપર ડાઉટ નથી કર્યો. છેલ્લી એક મિનિટ. I was Born, મારો જન્મ 6.5 મહિને થયો હતો. બહેનોને ખ્યાલ હશે જેમ, એટલે લોકો એમ કહેતા કે આ છોકરો જીવશે નહીં. જન્મ્યો ત્યારે પાપણ નહોતી એવું કહે છે, બરાબર? અને 1971માં કોઈ ટેકનોલોજી નહોતી, પણ માને વિશ્વાસ હતો કે મારો દીકરો જીવશે. મેરેજના 5-6 વર્ષ થઈ ગયા, પ્રેગ્નન્સી ના રહે એટલે સ્વામિનારાયણની બાધા લીધી કે હા ભાઈ થાય તો કરશે. 6.5 મહિના આવ્યો એટલે લોકો કે આ બચ્ચું મરી જશે. તે દિન આજની ઘડી 52-53 વર્ષ, 53 વર્ષની ઉંમર થઈ, મારી માએ ચા નથી પીધી. એને પોતાને વિશ્વાસ હતો કે આ છોકરો જીવશે, જો છોકરો જીવશે તો હું આખી જિંદગી ચા નહીં પીશ. અને આજની તારીખે 75 વર્ષની ઉંમરે મારી માં હજુ ચા નથી પીધી. એટલે મારો પોતાનો પણ વિશ્વાસ છે. અમને કોઈ કહેવાવાળું નહોતું, એટલે ડિપ્લોમા કરીને નોકરીએ લાગી ગયા અને પછી આ કામ કરતા ગયા અને શીખતા ગયા અને આ ભારતની પ્રતિષ્ઠિત કોલેજોમાં ને બધે ભણ્યા છે. એમબીએ આઈઆઈએમમાંથી કર્યું છે. ઓકે, thank you. જય સ્વામિનારાયણ.